મિત્રો, આજે ત્રણ સપ્ટેમ્બરના રોજ આપણી પાસે મધ્ય ગુજરાતમાં અમદાવાદ, ગાંધીનગર, વિરમગામમાં આપણે હળવો વરસાદ આપણે આજના દિવસની મોડી રાતે જોવા મળી શકે છે. ત્યારબાદ આપણે વાત કરીએ ઉત્તર ગુજરાતની, તો મહેસાણા, પાટણ, હિંમતનગર અને પાલનપુરમાં આપણને હળવોથી ને ભારે વરસાદ જોવા મળશે. દક્ષિણ ગુજરાતની આપણે વાત કરીએ તો સુરત, નવસારી, વલસાડ અને ડાંગમાં આપણે સારો વરસાદ જોવા મળશે. ત્યારબાદ સૌરાષ્ટ્રની જો હું વાત કરું તો સૌરાષ્ટ્રની અંદર ભાવનગર, અમરેલી અને જુનાગઢમાં આપણને સારો વરસાદ જોવા મળશે. કાલ ચાર સપ્ટેમ્બરની આપણે વાત કરીએ તો રેડ અલર્ટની લિસ્ટ આપણી સામે છે, જ્યાં નર્મદા, તાપી અને મધ્ય ગુજરાતમાં આપણને સારો વરસાદ જોવા મળશે અને તારીખ સાત અને આઠ થી વચ્ચે વાવાઝોડું જે છે મિત્રો એ ગુજરાતની અંદરથી પસાર થશે, એટલે કે તારીખ સાત અને આઠ જે છે મિત્રો એ આપણે ગુજરાતની માટે અતિ ભારે હોઈ શકે છે. કદાચ જો ભગવાન ના કરે અને ખેડૂતને નુકસાન થાય તો હવે આ વખતે જોવાનું એ રહેશે કે સરકાર ખેડૂતને આ તાત્કાલિક સહાય કરે છે કે પછી નથી કરતી. તમને મને હમણાં જ એક ન્યૂઝ સામે આવેલા છે, જ્યાં બે હજાર ચોવીસની સહાય જે પણ પાકની થયેલી હતી, જે પણ પાકનું નુકસાન થયેલું હતું એ અત્યારે આપવામાં આવે છે. તો ક્યાંક આવું ના થાય કે વર્ષ વર્ષ દી પછી આપણે સહાય આપીએ. તાત્કાલિક જો ઓન the spot સહાય મળતી હોય તો આ કામનું, નતર કાંઈ કામનું જ નહીં. તમને ખેડૂત હોય તો તમને વધારે ખબર હોય.